નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરશું એક સિંહણ જેવી દીકરી, જેનું નામ છે સોનબાઈ અને ગોહિલની દીકરી. તો વાત છે સિહોરના સેદરડા ગામના સોનબાઈની વાત. તો આ સેદરડા ગામના એમાં મોકળસિંહ નામના ગોહિલ અને એમની દીકરી આ સોનબાઈ. પણ હવે તો તમે જુઓ, 18 વર્ષની આ દીકરી પણ એની સિંહણ જેવી શક્તિ છે. અને આજે આપણે જોઈએ છે કે આજે પણ આપણે આપણા સાહિત્ય આજે ભારતની નારીને, હિન્દુ ધર્મની નારીને કહે છે કે તમે જો દીકરી જન્મ, દીકરાનો જન્મ આપો તો સુરાપુરા સંતનો કે દાતાનો જન્મ આપો. પણ આજે કેમ એ બનતું નથી? કારણ કે આજે આપણે જોઈએ છીએ કે આજે આખું નેચર બદલાઈ ગયું છે. પહેલાંના સમયે તમે જુઓ, સવારે માણસો જાગતા હોય ને, સવારે માણસો ઉઠે ને ત્યારે એમના મુખમાં કૃષ્ણના જ ભજનો હોય, કોઈ સંતના ભજનો હોય, કોઈ સંતવાણીના ભજનો હોય. પરંતુ અત્યારે તો આપણે જોઈએ છે ને કે જ્યારે સવારે ઉઠીએ ને એટલે મોબાઈલ ચાલુ કરી દેવાનો અને જાનું તું મારી નહીં તો કોઈની નહીં, જાનું બેસી જા મારી ગાડીમાં, તને ફેરવું સુરત શહેરમાં. અને આજે આપણે વધારે વાત શું કરીએ, આજે જ્યારે આપણા ઘરમાં રસોઈ બનતી હોય છે ને ત્યારે પણ એ રસોઈમાં પણ જે સ્ત્રી રસોઈ બનાવતી હોય એના વિચારો પણ પવિત્ર હોતા નથી. કારણ કે ત્યારે પણ અત્યારે એ મોબાઈલનું બાજુમાં જોઈને એ એવા વિડીયા જોતા હોય છે, એવા ગીતો સાંભળતા હોય છે કે જેમાં કોઈ રસ જ ના હોય, જે વસ્તુમાં નીરસ જ ના હોય. અને એટલે જ કહેવાય છે કે આપણે મહારાજા શિવાજી છત્રપતિની વાત કરીએ ત્યારે કહેવાય છે કે પેટમાં પોઢેલ સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત.
તો પહેલાંના સમયમાં જ્યારે સ્ત્રીનો ગર્ભધારણ થતો ત્યારે એને રામાયણ, કૃષ્ણ, ગીતા કે પછી સારા સારા ગ્રંથોનો એના જોડે વાંચન કરવામાં આવતું હતું. પરંતુ આજે પબ્લિક છે ને, પબ્લિક અવળા રવાડે ચડી ગઈ, આ માનવા તૈયાર નથી. પણ એમને આપણે એક પ્રૂફ પુરાવો આપીએ કે શિવાજીએ જ્યારે ગર્ભાવસ્થામાં હતા ત્યારે એમને રામ લક્ષ્મણની વાત સાંભળી હતી. બીજા નંબરે એથી વધારે પુરાવો જો જોઈતો હોય તો અભિમન્યુ માતાના ગર્ભમાં હતો ત્યારે ભગવાન કૃષ્ણએ 7 કોઠાના યુદ્ધની વાત કરી હતી અને એ અભિમન્યુ માતાના ગર્ભમાં જ્યારે 7મા કોઠામાં હુંકારો ધર્યો ત્યારે ભગવાનને ખબર પડી કે આ અભિમન્યુ જાગી રહ્યો છે. તો શું બનતું નથી. પણ આજે આપણે વાત જ જુદી કરીએ છીએ. આજે તો ભલે સ્ત્રી ગર્ભવતી હોય પણ ગર્ભાવસ્થામાં પણ એ શિવની વાત, રામની વાત, કૃષ્ણની વાત, રામાયણની વાત કે પછી દેવી ભાગવત કે કોઈ પણ પ્રકારના ધાર્મિક પુસ્તક આજે કોઈ વાંચવા તૈયાર જ નથી. આજે જોઈએ આપણે હિન્દુ ધર્મને આપણને તો કહેતા શરમ આવે છે કે તમે જુઓ, હિન્દુના ઘરમાં ખરેખર ગીતા હોવી જોઈએ અને સવારે હિન્દુના ઘરમાં ગીતાનો પાઠ થવો જોઈએ. પણ કોણ કરે છે બતાવો તો ખરા. જબ્બર જ કોઈક એવો પુરુષ હશે કે જેના ઘરમાં સવારે રામાયણ વંચાતી હશે, હિન્દુઓ સોરી ગીતાનો પાઠ થતો હશે કે દેવી ભાગવત વંચાતું હશે. જબ્બર જ કોઈક આવો પુરુષ જોવા મળશે અને જબ્બર જ કોઈક આવી સ્ત્રી જોવા મળશે. અને બીજા નંબરે વાત કરીએ તો ખોરાકની, તે અત્યારે આપણે જોઈએ કે છોકરા પકોડા જેવા જ પાકે છે કે બસ પકોડા ખાઈને દાબેલીને પકોડાને જે આ બધું આચર કુચર આવે એ જ ખાવાનું, બરાબર. તો પછી સોનાને જે સત્ય છે, જે સ્ત્રી શક્તિ છે એ 100 ટકનું સોનું છે, એ જ સિંહણ છે. અને સિંહણ સિંહણનો જન્મ આપી શકે, સિંહણ સાવજનો જન્મ આપી શકે. તમે જુઓ, સિંહણ સિંહણનો જન્મ આપે અને સિંહણ સિંહનો જન્મ આપે, પરંતુ એ ક્યારે આપે? તો ભારતની નારી, હિન્દુ ધર્મની દરેક નારી એ સિંહણ જ છે, એ 100 ટકનું સોનું જ છે. પરંતુ અત્યારે એમના જીવનમાં પિત્તળ ભળી ગયું છે, એટલે કે બહારનું વ્યસન, બહારની ફેશન અને બહારનું નોલેજ કે જે પિત્તળ જેવું છે, જે કોઈ કામનું નથી. બહારના ગીતો, પછી અમુક ગીતો તો એવા પ્રકારના હોય છે કે આપણી ઉર્જાને પણ ડાઉન કરી નાખે, આપણી ઉર્જા શક્તિને પણ મારી નાખે એવા ગીતો, એવા વિડીયો અને એવી સ્ટોરીઓ આજે જોઈ જોઈને સ્ત્રીની ઉર્જા શક્તિ ક્ષીણ થઈ ગઈ છે અને પુરુષની પણ ઉર્જા શક્તિ ક્ષીણ થઈ ગઈ છે. કારણ કે જેવો વીર્ય તેજ હોય એવું જ બાળક જન્મે, તો પુરુષનામાં પણ આજે શક્તિ રહી નથી. કારણ કે પુરુષ પણ છળ કપટ દગા પ્રપંચના આ બધાથી રમી રહ્યો છે અને પોતાની ઉર્જાને ક્ષીણ કરી રહ્યો છે. તો એ કહેવાનો મતલબ શું છે કે આજની જે શક્તિ છે, આજની સ્ત્રી છે, એ પણ હથિયાર ધારણ કરી શકે છે, એ પણ જોગમાયાનું રૂપ ધારણ કરી શકે છે. અને આજનો જે યુવા વર્ગ છે એ પણ મહારાણા પ્રતાપ જેટલું, છત્રપતિ શિવાજી જેટલું, અમરસિંહ ગોહિલ જેટલું એ પણ તાકાત ધરાવી શકે છે. પરંતુ કહેવાનો મતલબ શું છે, પાયો જ કાચો પડ્યો છે અહીંયા. તો આવી એક વાત છે કે શિહોરના ગામની બાજુનું એક સેદરડા એવું ગામ અને એ ગામ ધણી સેદરડાના ધણી એટલે મોકરસિંહ ગોહિલ અને એમને દીકરી સોનબાઈ. હવે અહીંયા એવું બને છે કે આ ધરતીમાં શેરડી વધારે થતી હતી અને શેરડી પાકી ગઈ છે. શેરડીના અને ગામમાં અઢારે, આ મોકરસિંહના રાજમાં અઢારે વર્ણની કોમ હતી, એટલે બધા જ એવું ગામ પણ સંપેલું હતું, કારણ કે મોકરસિંહનો સ્વભાવ પણ એવો જ હતો. તો બધા શેરડીના વાડ વાડીને શેરડીના ઢગલા કરે છે, શેરડીને ખેતરમાં પાથરે છે. પરંતુ આ જ ગામમાં સુવર એવો ફાટીને ધુમાડે ફાટ ખાઈ ગયેલો. એ સુવરનું એક ટોળું હતું અને એ ટોળું બધા શેરડીના પાકને નુકસાન કરતું હતું. અને એ ટાઈમે સુબાઓ, મુસ્લિમ સુબાઓ ત્યાં આવતા જતા અને જ્યારે શેરડીના પાકનું નુકસાન થવા માંડ્યું અને બધાએ આવીને મોકરસિંહને ફરિયાદ કરી કે ગોહિલ બાપુ, હવે તો આ સુવરોનો ત્રાસ વધતો જાય છે અને પાકને બહુ જ નુકસાન કરે છે. તો એ બાજુ જ્યારે બાદશાહના માણસો હતા, જે સુબાઓ, એમને પણ બાદશાહને વાત કાને આ વાત પહોંચેલી હતી. તેમને જુનાગઢ બાજુના સુબાને કહ્યું હતું કે તમે જાઓ અને આ સુવરને તે મારી નાખો, કારણ કે એ લોકો જોડે તો હથિયાર હતા, એ લોકો જોડે તો બંદૂકો હતી. ત્યારે આપણા હિન્દુ ધર્મના જે આપણા ક્ષત્રિય જે કુળમાં હતું એ પછી તલવારોથી ને ભાલાથી જ કામ ચલાવતા, ત્યારે આપણી પાસે કોઈ હથિયાર હતું નહીં. અને હવે જે આ સુવરનો આટલો બધો ત્રાસ થઈ ગયો ત્યારે મોકરસિંહની દીકરી એમના પિતાજીને કહે છે કે પિતાજી, હવે મારો વારો, હવે હું જાઉં છું. અને વિચાર તો કરો, 18થી 19 વર્ષની દીકરી આ સોનબાઈ એ ઘોડે પર સવાર થયા છે અને એક તલવાર એને કમરમાં બાંધી છે, એક બાજુ એક કમરમાં એને કટારી બાંધી છે અને હાથમાં ભાલો લઈને ઘોડા પર જેમ તેતર ઉપર જેમ બાજ આમ તડાપ મારે એવા તડાપથી એ ઘોડા પર બેઠી છે ને એનો ઘોડો તો કેવો હશે, અને એ શેરડીના વાટમાં ઘોડો શેરડીના વચ્ચે થબડાક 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 કરતો હાલ્યો જાય છે અને ત્યાં જ હામાં સુવરનું ટોળું હોય છે. અને હવે જ્યાં સુવરના ટોળા પાસે આ સોનબાઈ પહોંચે છે અને સુવર આમ સામે આવવા થાય છે, એમ તો સોનબાઈએ એના ઘોડા ઉપર જે અસવાર હતી અને એના હાથમાં જે ભાલો હતો અને ભાલો એટલા વેગથી એને સુવરને માર્યો છે કે એ સુવરના પેટ સોંસરવો ભાલો નીકળી ગયો અને ભાલો છે ધરતીમાં ખૂપી ગયો છે. અને વિચાર તો કરો, એ સુવર એના પગ તરફાડા મારશે, ચીસ પાડી રહ્યો છે, બૂમા બૂમ કરી રહ્યો છે, પણ એ ભાલો એટલો બધો ધરતીમાં ઊંડો ઉતરી ગયો તો સુવરની તાકાત નથી એ ભાલો બહાર કાઢી શકે છે. અને હવે જે આ મુખ્ય જે સુવર હતો એને માર્યો છે ને એની ચીસ સાંભળીને બીજા સુવર તો ત્યાંથી ભાગી ગયા છે. પણ અહીંયા બન્યું એવું કે જૂનાગઢના જે સુબો હતા એ એની દ્રષ્ટિએ ચિત્ર પડી ગયું કે એ પણ સુવરને મારવા માટે જ આવ્યા હતા. અને એને જોઈ લીધું કે એક 18 વર્ષની દીકરી અને એને આ સુવરને એક જ ભાલે પૂરો કરી દીધો, એના પેટમાં ભાલો ધરબી દીધો. અને ભાલો પણ કેવો ધરબ્યો, સુવર એના ભાલામાંથી બહાર સટકી શકતો નથી. ત્યારે એ પોતે હાથી પર હોય છે એ સુબા, અને એના જે સિપાહીઓ હશે ઘોડેસવાર હશે ને પછી સુબાને કહે છે કે ભાઈ આ દીકરીને ઘેરી લ્યો, આને ઘેરી લ્યો તમે. પણ જ્યારે એને ઘેરવામાં આવે છે ને ત્યારે સુબા કહે છે કે તું કોણ છે? ત્યારે સોનબાઈ કહે છે કે ત્યારે મારે પૂછવાની કોઈ જરૂર નથી, ફક્ત મને પૂછી શકે તો મારા મા બાપ પૂછી શકે, તું મને કેમ પૂછી, તું કોણ છે? એટલે પછી અને જ્યાં આવી વાત ચાલે છે ત્યાં સુબાના માણસો સોનબાઈના ઘોડા લઈને આજુબાજુ થઈ જાય છે, પણ સોનબાઈની તલવાર એવી ફરે છે ત્યાં. પછી તો સોનબાઈના હાથમાં બંને હથિયારો હોય, એક હાથમાં ભાલો ને એક હાથમાં તલવાર, અને એવી ફરે છે ત્યાં સુબાના સિપાહીઓના ધરતી મસ્તક જેમ કારેંગળું જ્યારે આમ પાકી જાય ને જેમ પેલો મજૂરો એને ઉપાડીને જેમ ટોલીમાં ફેંકે, એને એના ઢગલામાં ફેંકે, એમ મસ્તક ધરતી અલગ થવા માંડે છે. અને પછી તો સોનબાઈને ખબર પડી કે હવે કંઈ પહોંચી શકાશે નહીં, કે હું એકલી છું. અને ત્યાંથી પછી એના ઘોડીને એની પગની એડી મારે છે અને ઘોડીને પણ ખબર પડી જાય છે કે આજે હવે મારા ઉપર જે અસવાર છે સોનબાઈ એ એકલા જ છે. અને ત્યાં શેરડીના ખેતરમાંથી બહાર નીકળે છે, પછી આ ધૂળની ડમરીઓ ઉડાડતી ઉડાડતી ઘોડી છેક ગામમાં પહોંચી જાય છે, પોતાના ઘરે પહોંચી જાય છે, સેદરડા પહોંચી જાય છે. અને સેદરડા પહોંચીને આ સોનબાઈ એના પિતાજીને બધી વાત કરે છે કે પિતાજી, સુવર તો મરી ગયો પણ બીજો સુવર પેદા થયો છે. ત્યારે એના પિતાજી કહે કે કોણ છે? ત્યારે આ સોનબાઈ બધી વાત કરે છે એના પિતાજીને. અને પછી તો આ બાદશાહના સુબાઈ નક્કી કરો અહીંયા આ ગામમાં ઘેરો ઘાલો અને નક્કી કરો કે કોની દીકરી છે અને ક્યાંથી આવે છે. પછી તો ઘેરો ઘાલ્યો સેદરણામાં. પછી તો એમને તપાસ કરી તો ખબર પડી કે આ દીકરી મોકરસિંહ ગોહિલની દીકરી છે અને એનું નામ છે સોનબાઈ. હવે વિચાર તો કરો કે આ સુબાઈને નક્કી થઈ ગયું કે આવી જો કન્યા મારા ત્યાં હોય તો મારે આવી કન્યાની જ જરૂર છે. આ સોનબાઈ પર મોહિત થઈ ગયો, એની શક્તિ પર મોહિત થઈ ગયો. પછી એને સમાચાર મોકલાવ્યા કે મોકરસિંહ ગોહિલને કે મારે તમારી દીકરી સાથે લગ્ન કરવા છે. પણ મોકરસિંહ એટલે એક જેવો તેવો ગોહિલ હતો, એને એક વખત તો ના જ પાડી દીધી. પછી જ જ્યાં આમના સુબાના જે સૈનિકો, હવે આ તો કોઈ મોટા રાજા નહોતા, ખાલી એક નાના ગામના ધણી જ હતા અને એમાં અઢારે અઢારે વર્ણની પબ્લિક ત્યાં રહેતી હતી. પરંતુ એમને નક્કી કર્યું કે હવે શું, તો પછી મોકે છે કે આપણે યુદ્ધ કરી લઈએ. હવે તમે વિચાર તો કરો કે યુદ્ધ કરવા માટે રબારી, ભરવાડ, હરિજન, વાણંદ, મિસ્ત્રી, એમના ગામમાં જે જે માણસો રહેતા હતા બધા તૈયાર થઈ ગયા છે અને બધાએ આ સુબા સામે યુદ્ધ કરવાનું નક્કી કર્યું. કોઈએ દાંતરડા લીધા છે ને કોઈએ ભાલા લીધા છે ને કોઈએ લાકડીઓ લીધી છે ને કોઈએ કંઈ લીધું છે ને કોઈએ કંઈ લીધું છે ને. પણ વિચાર તો કરો, સામે 4000 માણસનું અને એ પાછા એ લોકોને પાસે હથિયાર, એ લોકો પાસે બંદૂકો હતી, આમને પાસે ખાલી તલવારને ભાલા ને દાંતરડા ને ધારિયા એવા હથિયારો હતા, શું કરી શકે? અને જ્યાં બરાબર ધીંગાણું ખેલાણું, હવે ત્યાં સુબાએ કહી દીધું ફાયરિંગ કરો.
હવે ફાયરિંગ કરવા તો ત્યાં હામાહામી જવાનું હતું, દૂરથી ફાયરિંગ કરવાનું ને અહીંયા સિદરડાના જે યુવાનોની લાશો પડવા માંડી ત્યારે સોનબાઈને થઈ ગયું કે બળથી નહીં પણ અહીંયા કળથી કામ લેવું પડશે. ત્યારથી પોતાના ઘોડા પર બેસીને એનો ઘોડો લઈને એમના બાપુજીના ઘોડા પાસે જાય છે અને એક સફેદ કપડું ફડકાવી દે છે. તો એના બાપુજી કે સોનબાઈ બેટા આ શું? કે બાપુજી તમે પહેલાં મારી વાત સાંભળો. અને સુબા જેમ સફેદ, ત્યારે એક નિયમ હતો કે સફેદ કપડું આપણે લહેરાઈએ, સફેદ કપડું ફરકાવીએ ત્યારે સામેવાળાને ખબર પડે કે આમનો પરાજય થશે, આમને શિકાર કરી લીધો છે આમને. ત્યારે સોનબાઈના પિતાજી કહે છે કે બેટા હજુ હું જીવું છું. ત્યારે સોનબાઈ કહે છે કે બાપુજી તમને મારા પર વિશ્વાસ છે ને, હું તમારી દીકરી છું અને હું જે કરું એમ તમે મને કરવા દો. તો હવે બાપના દીકરીની બંનેની આંખથી આંખ વાત કરી લેશે કે મારે શું કરવાનું છે. ત્યારે આ મોકરસિંહ ગોહિલને લાગે છે કે ના ના બેટા, તું જે કરી સાચું જ કરી રહી છે. અને પછી તો ત્યાં સુબ્બો આવે છે અને સુબ્બો કે બોલો ભાઈ, કેમ ભગું સફેદ કપડું તમે લહેરાવ્યું? ત્યારે મોકર એમની સોનબાઈ જ કહે છે કે હું તમારી સાથે લગ્ન કરવા મંજૂર છું. અને સોનબાઈએ વિચાર્યું કે જો મારા માટે આ ગામનો પરિવાર મરી જતો હોય તો પછી મારે બીજો કંઈક રસ્તો કરવો જ પડે, અને આમે જો ગામનો પરિવાર મરી જાય પછી હું આમના તાબામાં છેવટે આવી જ જવાની છું, તો ભાઈ કે મારે લગ્ન કરવા હું તમારી સાથે તૈયાર છું. હવે વિચાર કરો, એ ટાઈમે આ જુનાગઢના જે સુબો હતો એને 10,000 સોનામોરો સોનબાઈના ત્યાં બીજા દિવસે મોકલી છે. એ રાજી થઈ ગયો કે જો આવી કન્યા મારા ઘરમાં આવે તો મારું આખું જીવન પરિવર્તન થઈ જાય. કે એને સુરવીરતા સોનબાઈની, સુબાએ સોનબાઈની સુરવીરતા જોયેલી હતી. હવે જે 10,000 સોનામોરો મોકલી ત્યારે મોકણસિંહ સોનબાઈને કે બેટા શું બાપુજી સ્વીકાર કરી લેવાની છે તમારે. અને એ 10,000 સોનામોરો સ્વીકાર કરી લીધી અને એ 10,000 સોનામોરોમાંથી સોનબાઈએ ત્યાં કણ ગામના જે પાદર હતી ત્યાં કણ મોટી વાવ બનાવી દીધી. અને એ પછી સોનબાઈએ પોતાના જ ગામના એક માણસને સુબા પાસે પત્ર લખીને મોકલ્યો છે. અને પત્રમાં સોનબાઈએ એવું લખ્યું છે કે અમારે હરિદ્વારની જે યાત્રા કરવા જવું છે, એટલે કે અમારી પાસે અમારું રજવાડું નાનું છે એટલે અમારી પાસે બહુ પૈસા નથી, પણ તમે 25,000 સોના મોહરો મોકલી દો તમે. અને જ્યાં આ ગામનો માણસ જ્યાં સુબા પાસે જાય છે તે સુબો પૂછે કે ભાઈ ક્યાંથી આવ્યો? ત્યારે ગામનો એ ગેલો કહે છે કે બાપા, હું સેદરડાથી આવ્યો છું. अच्छा, तुम सेदरड़ा से आया, हमारे ससुराल से आया, आइए आइए, क्या बात है, हमारा ससुर ने हमारे लिए क्या संदेश भेजा है? ત્યારે પછી પેલો જે સોનબાઈએ કાગળ લખીને આપ્યો હતો એ સુબાને આપે છે. એ સુબોનો સ્વભાવ, સુબાને તો ગુજરાતી વાંચતા ફાવે નહીં, એટલે કે વાંચી બતાવો, ક્યાં इसमें लिखा है? તો પેલો વાંચે છે કે इसमें કે 25,000 સોના મોહરા તમારે આપવાની છે, સોનબાઈએ 25,000 સોના મોહર મગાવી છે. અરે ક્યા બાત હે, 25 નહીં 30,000 સોના મોહર લઈ જાતું. અને પછી એ 25,000 સોના મોહરો લઈને આ જે ગામના માણસો ગયા એ પાછા આવે છે. અને એ પછી તો એવું બને છે કે સોનબાઈએ એને એક વર્ષની મુદત આપી હોય છે, પણ અહીંયા એક વર્ષ પૂરું થઈ ગયું એમ છતાં સોનબાઈ આ સુબાને કંઈ લગ્નનો જવાબ આપતા નથી. અને એ ટાઈમે આ સુબો છે ને ફરીને આ સેદરડા ગામ ઉપર ચડાઈ કરે છે, ફરીને ત્યાં એનું લશ્કર, લાવ લશ્કર ગોઠવી દે છે અને ગામના ચારે બાજુ લશ્કર થઈ જાય છે. પરંતુ જ્યાં રાત્રિ પડીને ત્યાં અહીં એક અજબ ઘટના ઘટે છે. રાત્રિએ સુબાના માણસો જે ઘોડા લઈને ફરી રહ્યા હોય છે ત્યાં રાત્રિએ માણસો આવે છે અને સુબાના માણસોને કાપી નાખે છે. અને જ્યાં જેમ ભૂત આવીને ચમત્કાર કરીને આમ જતું રહેતું હોય એવી રીતે રાત્રિએ માણસો આવીને સુબાના માણસોને કાપીને સંતાઈ જાય છે. ક્યાં જાય છે કોઈને ખબર નથી. તો સુબાએ નક્કી કર્યું કે સવારે આખું ગામ સળગાવી મૂકો આપણે, ત્યાં માણસો જાય છે ક્યાં? તો સવારે સુબાએ આખું સેદરડા ગામ ફરી વળ્યું. બધા ઘર ખુલ્લા હતા, પણ ગામમાં ક્યાંય એક પણ માણસ નહોતું. તો સુબાએ કહ્યું કે રાત્રે માણસો આવે છે ને સવારે ગામમાં કોઈ માણસ નથી. તો સુબાઈને કહ્યું કે ચલો જોઈએ રાત્રે શું થાય છે. અને બીજી રાત્રિએ પણ જે આગલી રાત્રિએ બન્યું હતું એવું બીજી રાત્રિએ જ બને છે કે લોકોના ટોળે ટોળા આવે છે ને જ્યાં સુબાના માણસો હોય છે એમને એમના ઉપર હથિયારથી ઘા કરે છે અને એમના ધડથી મસ્તક અલગ કરી નાખે છે અને પાછા અદૃશ્ય થઈ જાય છે. તો બીજા દિવસે સુબાઈને જોયું તો કે આવું કેમ બને છે? એ બીજા દિવસે સુબાએ એક ગામની પણ આજુબાજુના બધા ગામ જોયું કે સેદરડાનો માણસ તો એમ તો નથી ને, પણ ક્યાંય સેદરડાના માણસનો પત્તો લાગતો નથી. સુબો કે બને છે શું વાર્યું એ? અને ત્રીજી રાત્રિએ પણ એવું જ થયું. પણ ત્રીજી રાત્રિએ કંઈ ઘટના જુદી ઘટી. ત્રીજી રાત્રિએ જ્યારે હવે આ સુબાના તો ઘણા માણસો સેદરડાના ગામના જે 18 વર્ણના લોકો રહેતા હતા એ રાત્રે કાપતા જ હતા, પણ કેવી રીતે કાપતા હતા એ સુબાને ખબર નથી. પરંતુ અહીંયા એવું બન્યું હતું કે જ્યારે આ સોનબાઈએ પહેલાં જે સુબાએ 10,000 સોનામોહરો મોકલાવી અને એ 10,000 સોનામોહરથી ત્યાં વાવ ગોદાવી છે અને આજે ત્યાં વાવ તરીકે એક ત્યાં એ વાવની બાજુમાં જ, સેદરડાની બાજુમાં જ ગામ છે, એનું નામ વાવ. એ વાવના તરીકે એ ગામનું નામ પણ વાવ છે આજે. અને પાછળથી જે સોનબાઈએ 25,000 સોનામોહરો મગાવી, સોનબા એની ઉંમર 18 વર્ષની હતી, પણ એનામાં શક્તિ પણ એટલી હતી, એ જગત જોગમાં એનો અવતાર પણ હતી અને એની બુદ્ધિ પણ એટલી હતી. તો એને સુબાથી બચવા માટે કોઈને પણ ખબર ના પડે એટલે આખા ગામના સેદરડાના માણસોને એના રાજમહેલમાં એના ભેગા કરે છે, ભેગા કરીને બધી આઈડિયા સમજાવે છે. અને રાત્રે આ લોકો સેદરડા ગામના એક વર્ષ પહેલાં એક ભોંયરું ગોદવાનું શરૂ કરી દીધું હતું. અને એ ભોંયરું એટલું બધું ગોદ્યું હતું કે આખા સેદરડા ગામના નાનાથી મોટા બધાય માણસો અંદર આરામથી રહી શકે અને અંદર બધી વ્યવસ્થા પણ સોનબાઈએ કરી દીધી હતી. પણ રાત્રે બનતું શું કે રાત્રે આ માણસો સુબાના માણસોને કાપે અને કાપ મારીને પાછા ભોંયરામાં અદૃશ્ય થઈ જતા હતા, એટલે કોઈને માણસો મળતા ન હતા. હવે ત્રીજા દિવસની જ્યાં રાત્રે આવી ત્યાં હવે સુબા પોતે ગભરાઈ ગયો હતો કે શું ઘડી ઘટના ઘટે છે, રાત્રે માણસો આવે છે અને મારા માણસોને મારી નાખે છે, સવારે હું જોઉં તો સેદરડામાં કોઈ માણસ હોતું જ નથી, માણસો જાય છે ક્યાં? પણ ત્રીજી રાત્રિએ સુબહ આમ તો ગભરાયેલો જ હોય છે, પરંતુ આ સેદરડાના માણસો એના જે બીજા સૈનિકો હતા, એ બીજા સિપાહીઓ હતા, એ બાજુ જાય છે. અને વિચાર તો કરો, એક 18 વર્ષની દીકરી સોનબા પોતાના ઘોડા પર ત્રીજા દિવસની રાત્રિએ રાતના 2 વાગે ઘોડા પર સવાર થઈ જાય છે અને એના હાથમાં એક હાથમાં ભાલો છે, એના કમરે તલવાર છે અને એક બાજુ એને કટારી લગાવી છે.
અને ઘોડું ત્યાંથી ઘોડાને આમ એડી મારે છે અને નક્કી કરે છે કે આજે સુબાનો છેલ્લો દિવસ છે. અને એને ઘરેથી જ નક્કી કરીને નીકળે કે જેવો સુવરને મેં એક જ ભાલામાં ધડબી દીધો હતો, એવો આજે આ સુબાને પણ એક જ ભાલામાં ધડબી દેવો છે. અને સુબાના જ્યાં તંબુ હતો અને તંબુએ ઘોડો પાકે છે, એમાં સોનબાના હાથમાં જે ભાલો હતો, ભાલો મારીને તંબુમાં તંબુ તોડી નાખે છે અને એ જ ઘોડો તંબુમાં દાખલ થાય છે. સોનબા ઘોડાના ઉપર જ તંબુમાં દાખલ થયા છે અને જ્યાં સુબો સૂઈ ગયો હતો એના સુબાના એના છાતી ઉપર એક એવો ભાલો મારે છે, એક જ ભાલામાં એ સુબાનું શરીર, સુબાનો જે ઢોલિયો હતો ઢોલિયો અને સુબાને અને ઢોલિયાને વીંધીને એ ભાલો જમીનમાં ઉતરી જાય છે. ત્યારે સુબો સોનબા પાસે ભીખ માગે છે કે મેં તમને ઓળખી ન શક્યા. પણ ત્યારે સોનબા કહે છે કે પેલા સુવર્ણને મેં માર્યો ને એ જાનવર હતો, એ નતો મને ઓળખી શક્યો, પણ તું જાનવર નથી, તું જાનવરથી બહેતર જાનવર છે, એટલે તને તો જીવતો રખાય નહીં. અને ત્યાંથી પછી કટારી કાઢીને સોનબાએ સુબાના હૃદય ઉપર કટારી મારી છે અને સુબાને ત્યાં ધડબી દીધો છે. અને પછી તો સોનબાએ આખા ગામને કીધું કે હાલો હવે સુવરે મરી ગયો અને સુબોય મરી ગયો. અને પણ આજે પણ તમે જુઓ તો આજે એ વાવ નામનું ગામ અને એ જ શેદરડા જ્યાં વાવ છે એનાથી તમે આગળ જાઓ એટલે આવી પછી તો સોનબાઈએ લગ્ન કર્યા જ નથી. અને કહેવાય છે કે 75થી 80 વર્ષે સોનબાઈએ જ્યારે શેદરડામાં દેહ છોડ્યો, આજે પણ ત્યાં સતી સોનબાઈનું મંદિર હાજર છે. અને આજે પણ તમે ત્યાં જાઓ તો તમે સોનબાઈના જોડે જે પ્રાર્થના કરો એ સોનબાઈ આજ પણ તમારા દુઃખ ભાગે છે. તે આ હતો એક રાજપૂતની દીકરી સોનબાઈ ગોહિલનો ઇતિહાસ.